વલસાડના મોગરાવાડીથી ઓગણીસ વર્ષીય યુવતી ગુમ થઈ, ભાડ મળે તો સિટી પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું. તારીખ તેર જૂન ગુરુવારના રોજ પાંચ કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ વલસાડના મોગરાવાડી પારડી સાનપોર ખાતે દેવીનગરમાં રહેતા શ્યામલાલ હીરાલાલ સુથારની ઓગણીસ વર્ષીય દીકરી ગાયત્રી સુથાર પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ બપોરે બે પંદર વાગ્યા પછી મોગરાવાડીના શારદા મઠ ખાતેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી, જે શરીરે મધ્યમ બાંધો, ઘઉંવર્ણ અને પાંચ ફૂટ બે ઇંચ ઊંચાઈ ધરાવે છે. જેણે ઘરેથી જતી વેળાએ ગુલાબી કલરનો પંજાબી ડ્રેસ અને ચપ્પલ પહેરી હતી, જે ગુજરાતી, હિન્દી અને રાજસ્થાની ભાષા જાણે છે. જે કોઈને પણ તેમની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.